Laksh News, એક નજર, એક લક્ષ્ય.
બીએસએફની તાલીમ પૂર્ણ કરનાર દીકરીનું ભવ્ય સ્વાગત. કાંકરેજ તાલુકાના કાટેડીયા ગામની ખેડૂત પરિવારની દીકરીએ બીએસએફની તાલીમ પૂર્ણ કરી વતન પરત ફરતા ઠાકોર સમાજ અને ગ્રામજનો દ્વારા બીએસએફ લક્ષ્મીબેન વેનાજી ઠાકોરને ઘોડા પર બેસાડી તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, જેથી કાટેડીયા ગામે દેશભક્તિના રંગે રંગાયું હતું. કાંકરેજ તાલુકાના કાટેડીયા ગામની લક્ષ્મીબેન વેનાજી ઠાકોર નામની યુવતીએ બીએસએફની પરીક્ષા પાસ કરી પંજાબના ખડકા ખાતે બાર માસની કઠોર તાલીમ પૂર્ણ કરી આજે પોતાના ગામ પરત ફરી છે, જેથી ગ્રામજનો દ્વારા ઢોલ શરણાઈ સાથે તેનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તિરંગા અને દેશભક્તિના ગીત સાથે ભારત માતા કી જયના નારા ગુંજી ઉઠ્યા હતા. કાટેડીયા ગામે લક્ષ્મીના પુષ્પોનું વર્ષા કરી અને સ્વાગત કરવામાં આવ્યું હતું. લક્ષ્મીબેન ધોરણ એકથી આઠ ગામમાં અભ્યાસ પૂર્ણ કરી નવથી બાર ગાયત્રી ગર્લ્સ સ્કૂલ ભાભર વિદ્યાલયમાં અભ્યાસ કર્યો હતો. પંજાબ ખડકા ખાતે ટ્રેનિંગ પૂરી કરી હતી અને લક્ષ્મીના પિતા વેનાજી દોલાજી ખેડૂત છે. સામાન્ય પરિવારની દીકરી દેશ સેવા માટે બીએસએફમાં જોડાઈ છે અને સન્માન સમારોહ દરમિયાન લક્ષ્મીબેન માતા પિતા અને બીએસએફની કેપ પહેરાવી હતી. તે સમયે લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. આ પ્રસંગે કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોર, ટોટાણા નિવાસી દાસ બાપુ, ડીડે ઝાલેરા સહિત મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report GD Gajjar, Laksh news, Kankrej.